આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જેનું નામ કદાચ ઓછું જાણીતું હોય, પણ તેની અસર ખૂબ ગંભીર છે. ઇન્ટર્સ્ટિશિયલ લંગ ડિઝીઝ, એટલે કે ILD.
હા, અને આ રોગના કેસો હવે વધી રહ્યા છે. એટલે સવાલ એ થાય છે કે ફેફસાને અંદરથી પથ્થર જેવું સખત બનાવતી આ બીમારી પાછળ કારણ શું છે?
બિલકુલ. અને આ જ સમજવા માટે આપણે આયુર્વેદના અનુભવી ચિકિત્સક વૈદ્ય ડોક્ટર સંજય પી વર્માના વિશ્લેષણનો આધાર લઈશું. તેમણે આધુનિક અને આયુર્વેદિક બંને દૃષ્ટિકોણથી આ રોગને સમજાવ્યો છે.
તો ચાલો આ જટિલ વિષયને સરળ બનાવવાનો પ્રયત્ન કરીએ.
તો શરૂઆત એકદમ પાયાની વાતથી જ કરીએ. જ્યારે આપણે ફેફસાનો રોગ સાંભળીએ એટલે તરત ટીબી કે અસ્થમા જેવું કંઈક મગજમાં આવે. પણ ILD એવું નથી. મેં વાંચ્યું કે આ કોઈ એક રોગ નથી, પણ લગભગ 200થી વધુ બીમારીઓનું એક મોટો સમૂહ છે. આ વાત સાચી છે?
હા, આ એકદમ સાચી વાત છે. અને એટલે જ તે આટલો ગૂંચવણભર્યો રોગ છે. તેની સૌથી મોટી અસર છે ને, એ ફેફસાની આંતરિક રચના પર થાય છે.
આંતરિક રચના પર?
હા. તમે એમ સમજો કે આપણું ફેફસું એક નરમ સ્પોન્જ જેવું હોય, જે હવા ભરાય એટલે સરળતાથી ફૂલી જાય.
બરાબર.
આઈએલડીમાં શું થાય છે કે ફેફસાની જે વાયુકોશિકાઓ છે એની વચ્ચેની જે પેશીઓ હોય, જેને ઇન્ટર્સ્ટિશિયલ ટિશ્યુ કહેવાય છે, એમાં સોજો આવે છે અને પછી એ ધીમે ધીમે કડક થવા લાગે છે.
કડક? મતલબ એની જે લવચિકતા હોય એ જતી રહે?
એકદમ. જે સ્પોન્જ જેવી નરમ રચના હતી તે હવે ધીરે ધીરે કઠણ થતી જાય છે. મેડિકલ ભાષામાં આને ફાઇબ્રોસિસ કહે છે. હવે તમે જ વિચારો, જે સ્પોન્જ કડક થઈ ગયું હોય એ પહેલાની જેમ ફૂલી શકે?
ના, બિલકુલ નહીં.
બસ, ફેફસા સાથે પણ આવું જ થાય છે. તે પૂરી ક્ષમતાથી ફૂલી નથી શકતા અને એટલે લોહીમાં ઓક્સિજન ભળવાની જે મુખ્ય પ્રક્રિયા છે એમાં ગંભીર અવરોધ આવે છે. આ જ કારણ છે કે દર્દીનો શ્વાસ રૂંધાવા લાગે છે.
સ્પોન્જનું કડક થવું. આનાથી આખી પ્રક્રિયા એકદમ સ્પષ્ટ થઈ જાય છે. પણ મારો સવાલ એ છે કે આવું થવાનું શરૂ કેમ થાય છે? શરીર પોતાના જ ફેફસાને કેમ નુકસાન પહોંચાડવા લાગે છે?
આ જ આ રોગનો સૌથી મોટો કોયડો છે. ડોક્ટર વર્માના વિશ્લેષણ મુજબ આપણે કારણોને બે મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. પહેલું ભાગ છે જેનું કારણ આપણે જાણીએ છીએ.
જેમ કે?
જેમ કે કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી સિલિકા કે એસ્બેસ્ટોસની ધૂળવાળા વાતાવરણમાં કામ કરતી હોય, અમુક કેમિકલ્સના સંપર્કમાં આવતી હોય, ધૂમ્રપાન કરતી હોય અથવા તો અમુક દવાઓની ગંભીર આડઅસર થઈ હોય. આ બધા જાણીતા કારણો છે.
ઓકે.
અને બીજો ભાગ,
બીજો ભાગ છે ઇડિયોપેથિક.
ઇડિયોપેથિક એટલે કે જેનું કારણ અજ્ઞાત છે. અને અહીંથી વાત ખરેખર ગંભીર બને છે. અમારી પાસે એવા અસંખ્ય દર્દીઓ આવે છે જેમણે જીવનમાં ક્યારે ધૂમ્રપાન નથી કર્યું, કોઈ ફેક્ટરીમાં કામ નથી કરતા અને પ્રમાણમાં સ્વચ્છ વાતાવરણમાં રહે છે, છતાં તેમના ફેફસા અંદરથી કડક થઈ રહ્યા છે.
એક મિનિટ, આ તો બહુ ગંભીર વાત છે. તો શું એનો અર્થ એ થયો કે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ જીવનશૈલી જીવતી હોય તો પણ આ રોગનો શિકાર બની શકે છે? આની પાછળ કોઈ આનુવંશિક કારણો હોઈ શકે?
હા, અમુક કિસ્સાઓમાં આનુવંશિક કારણો પણ જવાબદાર હોય છે, પણ મોટા ભાગના ઇડિયોપેથિક કેસોમાં આધુનિક વિજ્ઞાન એવું માને છે કે આ એક ઓટો ઇમ્યુન પ્રક્રિયા હોઈ શકે છે.
ઓટોઇમ્યુન એટલે કે શરીરની પોતાની જ રોગપ્રતિકારક શક્તિ?
બિલકુલ. પોતાની જ ઇમ્યુન સિસ્ટમ ભૂલથી ફેફસાની પેશીઓ પર હુમલો કરવા લાગે છે.
હવે આયુર્વેદ આને થોડી અલગ રીતે જુએ છે.
કઈ રીતે?
તે બહારના કારણોની સાથે સાથે શરીરના આંતરિક અસંતુલન પર પણ એટલો જ ભાર મૂકે છે. જેમ કે પ્રદૂષિત હવા શ્વાસમાં લેવી, એ તો કારણ છે જ, પણ સાથે સાથે વધુ પડતો સૂકો અને ઠંડો આહાર, નબળી પાચન શક્તિ અને શરીરમાં પ્રાણવાયુના માર્ગમાં અવરોધ, આ બધા આંતરિક કારણોને પણ તે એટલા જ જવાબદાર ગણે છે.
મને એ જાણવામાં રસ છે કે આ રોગની શરૂઆત કેવી રીતે થાય છે. શું કોઈ એવા ચોક્કસ લક્ષણો છે જે ચેતવણીના સંકેત તરીકે કામ કરે? કારણ કે શ્વાસ ચઢવો એ તો ખૂબ સામાન્ય ફરિયાદ છે.
તમે બિલકુલ સાચો મુદ્દો પકડ્યો. આ રોગની શરૂઆત એટલા સામાન્ય લાગતા લક્ષણોથી થાય છે ને કે નિદાનમાં મોડું થઈ જાય છે. મુખ્યત્વે બે જ લક્ષણો હોય છે.
કયા બે? પહેલું, મહેનતનું કામ કરવાથી કે થોડું ચાલવાથી શ્વાસ ચડવો, જે ધીમે ધીમે વધતો જાય. અને બીજું, મહિનાઓ સુધી ચાલતી સૂકી ખાંસી. દર્દી સામાન્ય ડોક્ટર પાસે જાય, કફ સિરપ લે, એન્ટીબાયોટિક્સ લે, પણ કોઈ ફરક જ ન પડે. જ્યારે બધી જ સામાન્ય સારવાર નિષ્ફળ જાય ત્યારે જ કોઈ નિષ્ણાતને આઈએલડીની શંકા જાય છે.
અને જ્યારે શંકા જાય ત્યારે નિદાન કેવી રીતે પાક્કું થાય છે? મેં સાંભળ્યું છે કે સામાન્ય એક્સરેમાં પણ આ રોગ નથી પકડાતો.
હા, શરૂઆતમાં સ્ટેથોસ્કોપથી ફેફસાનો અવાજ સાંભળવામાં આવે, જેમાં એક ખાસ વેલ્ક્રો જેવો અવાજ આવે. પણ છાતીનો એક્સરે ઘણીવાર શરૂઆતના તબક્કામાં નોર્મલ જ દેખાય.
તો પછી?
એટલે જ આ રોગના નિદાન માટે HRCT chest, એટલે કે હાઈ રિઝોલ્યુશન સીટી સ્કેન, એ ગોલ્ડ સ્ટેન્ડર્ડ ગણાય છે.
એ ફેફસાનું એટલું ઝીણવટભર્યું ચિત્ર આપે કે ફાઇબ્રોસિસની પેટર્ન સ્પષ્ટ દેખાઈ જાય.
બરાબર. અને આ સિવાય કોઈ ટેસ્ટ?
હા, સ્પાયરોમેટ્રી ટેસ્ટ, જેનાથી ફેફસાની હવા ભરવાની ક્ષમતા કેટલી ઘટી છે તે મપાય છે. અને જો કારણ હજુ પણ સ્પષ્ટ ન થાય તો છેલ્લે લંગ બાયોપ્સી, એટલે કે ફેફસાના ટુકડાની તપાસ કરવી પડે છે.
ઓકે, તો આ થઈ આધુનિક નિદાનની વાત. હવે તે જ સમયે જો કોઈ દર્દી આયુર્વેદિક વૈદ્ય પાસે જાય તો તેઓ શું જોશે? એ સીટી સ્કેન તો જોશે, પણ એમની પોતાની નિદાન પદ્ધતિ શું હશે?
ખૂબ સારો પ્રશ્ન. આયુર્વેદિક ચિકિત્સક સીટી સ્કેનનો રિપોર્ટ ચોક્કસ જોશે, પણ એમનું મુખ્ય ધ્યાન રોગના નામ પર નહીં, પણ દર્દીના શરીરની અંદર શું ખોટું થયું છે તેના પર હશે.
એટલે કે?
એટલે કે તેઓ દોષ પરીક્ષા કરશે. ખાસ કરીને વાત અને કફ દોષનું અસંતુલન તપાસશે. ફેફસાની જે આ કડકતા અને સૂકાપણું છે ને, એ વાત દોષના વધારાનો સંકેત છે. પછી એ જોશે કે કઈ ધાતુ પ્રભાવિત થઈ છે, જેમ કે રસ અને રક્ત. અને સૌથી અગત્યનું, તેઓ પ્રાણવહ સ્રોતસ, એટલે કે શ્વાસ લેવાના માર્ગમાં ક્યાં અને શા માટે અવરોધ આવ્યો છે એ સમજવાનો પ્રયાસ કરશે.
અને પાચન શક્તિનું શું?
હા, દર્દીની પાચન શક્તિ, જેને અમે અગ્નિ કહીએ, તે કેવી છે અને એનું શારીરિક બળ કેટલું છે એનું પણ મૂલ્યાંકન થશે.
તો એકવાર નિદાન થઈ જાય પછી દર્દીના મનમાં સૌથી મોટો સવાલ એ હોય છે કે હવે મારું શું થશે? સારવારના વિકલ્પો શું છે?
જુઓ, આધુનિક ચિકિત્સાનો પ્રથમ સિદ્ધાંત છે કે જો કારણ જાણીતું હોય તો તેને દૂર કરો, જેમ કે ધૂમ્રપાન બંધ કરો. પણ મોટાભાગના કેસમાં જ્યાં કારણ અજ્ઞાત છે ત્યાં સારવાર મુખ્યત્વે સપોર્ટિવ અને સિમ્ટમેટિક હોય છે.
સપોર્ટિવ એટલે રોગને મટાડવા કરતાં તેના લક્ષણોને કાબૂમાં રાખવા, બરાબર?
બરાબર. અને રોગને આગળ વધતો ધીમો પાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ માટે સ્ટીરોઇડ્સ અને ઇમ્યુનોસપ્રેસન્ટ્સ જેવી દવાઓ આપવામાં આવે છે.
ઇમ્યુનોસપ્રેસન્ટ્સ એટલે કે રોગ પ્રતિકારક શક્તિને દબાવતી દવાઓ. પણ એવું શા માટે?
કારણ કે જેમ આપણે હમણાં જ ચર્ચા કરી, આ રોગ પાછળ શરીરની પોતાની જ રોગ પ્રતિકારક શક્તિનો હાથ હોઈ શકે છે. તે અતિ સક્રિય બનીને ફેફસા પર હુમલો કરે છે. આ દવાઓ તે હુમલાને શાંત પાડે છે.
અને શ્વાસની તકલીફ માટે?
એના માટે ઇન્હેલર અને નેબ્યુલાઇઝરનો ઉપયોગ થાય છે. અને જો સ્થિતિ વધુ ગંભીર બને તો ઓક્સિજન થેરેપી અને અંતિમ વિકલ્પ તરીકે ફેફસાનું પ્રત્યારોપણ, એટલે કે લંગ ટ્રાન્સપ્લાન્ટ પણ છે.
પણ આ દવાઓ રોગને જળમૂળથી મટાડે છે કે માત્ર તેને કાબૂમાં રાખે છે?
કારણ કે સ્ત્રોત સૂચવે છે કે સંપૂર્ણ ઉકેલ હંમેશા શક્ય નથી. અહીં જ કદાચ આયુર્વેદની ભૂમિકા શરૂ થતી હશે.
તમે એકદમ સાચા માર્ગ પર છો. આયુર્વેદ લક્ષણોને દબાવવાને બદલે રોગના મૂળ પર પ્રહાર કરવાનો પ્રયાસ કરે છે. એના ચિકિત્સા સિદ્ધાંતો ખૂબ સ્પષ્ટ છે.
શું છે એ સિદ્ધાંતો?
પહેલું, વધેલા વાત કફ દોષને શાંત કરવો. બીજું, પ્રાણવાયુના માર્ગમાં જે અવરોધ છે તેને દૂર કરવો. ત્રીજું, પાચન શક્તિ એટલે કે અગ્નિને મજબૂત બનાવવી, જેથી શરીરમાં ઝેરી તત્વો ન બને. અને ચોથું, શરીરની જીવનીય શક્તિ, જેને ઓજસ કહે છે, તેને વધારવી.
આ ઓજસ શબ્દ ખૂબ રસપ્રદ છે. સામાન્ય માણસની ભાષામાં શું આનો અર્થ રોગપ્રતિકારક શક્તિ જેવો થાય કે પછી એનાથી પણ વધુ કંઈક છે?
એ રોગ પ્રતિકારક શક્તિનો પણ આધાર છે. તમે એને શરીરનું શ્રેષ્ઠ ફ્યુએલ સમજી શકો. જ્યારે તમારું પાચન સારું હોય, મન શાંત હોય અને જીવનશૈલી યોગ્ય હોય, ત્યારે શરીર જે અંતિમ અને સૌથી શુદ્ધ ઊર્જા બનાવે તે ઓજસ છે.
વાહ!
ILD જેવા રોગો આ ઓજસનો નાશ કરે છે. આયુર્વેદિક સારવાર આ ઓજસને ફરીથી બનાવવાનું કામ કરે છે.
તો ડૉક્ટર વર્માના વિશ્લેષણમાં એ પણ ઉલ્લેખ છે કે આપણી જીવનશૈલી, જેમ કે વધતું પ્રદૂષણ, અયોગ્ય આહાર અને બેઠાડું જીવન, આ રોગને વધારી રહ્યું છે. તો જીવનશૈલીમાં કેવા ફેરફાર જરૂરી છે?
આયુર્વેદમાં સારવારનો પાયો જ આહાર વિહાર છે. એટલે કે શું ખાવું અને કેવી રીતે જીવવું, એને પથ્ય અપથ્ય કહે છે.
તો પથ્ય એટલે કે શું કરવું જોઈએ?
પથ્યમાં ગરમ, તાજો, સ્નિગ્ધ એટલે કે થોડો ઘી તેલવાળો અને સરળતાથી પચી જાય તેવો ખોરાક લેવાની સલાહ છે. જેમ કે મગનું સૂપ. સમયસર ભોજન લેવું ખૂબ જરૂરી છે અને સૌથી અગત્યનું, અનુલોમ વિલોમ અને ભ્રામરી જેવા પ્રાણાયામ.
અને અપથ્ય શું છે? શું ટાળવું જોઈએ?
એની યાદી પણ એટલી જ મહત્વની છે. ધૂમ્રપાન તો સંપૂર્ણપણે બંધ, પણ તે સિવાય વધુ પડતા ઠંડા, સૂકા અને ભારે પદાર્થો, જેમ કે ફ્રિજનું પાણી, આઈસ્ક્રીમ, મેંદાની વાનગીઓ, આ બધું ટાળવું જોઈએ.
પણ ઘણા લોકોને દહીં અને ઠંડુ પાણી રોજિંદા જીવનનો ભાગ લાગે છે. તે ફેફસાની કઠોરતાને સીધી રીતે કેવી રીતે અસર કરે છે?
સારો પ્રશ્ન છે. આયુર્વેદ મુજબ ફેફસામાં કઠોરતા અને સૂકાપણું વાત દોષને કારણે વધે છે, જેનો પોતાનો ગુણધર્મ જ સૂકો અને ઠંડો છે. જ્યારે તમે ફ્રિજનું પાણી કે આઈસ્ક્રીમ જેવી ઠંડી વસ્તુઓ ખાઓ, ત્યારે તમે શરીરમાં એ જ ગુણો ઉમેરી રહ્યા છો.
એટલે કે બળતામાં ઘી હોમવા જેવું થયું.
બરાબર. એ વાત દોષને વધુ પ્રકોપિત કરે છે. એ જ રીતે દહીં અને દિવસ દરમિયાન સૂવું એ કફ દોષને વધારે છે, જે શ્વસન માર્ગમાં અવરોધ પેદા કરે છે.
દિવસ દરમિયાન સૂવાની પણ ના પાડી? આ તો મોટાભાગના લોકો માટે બપોરની ઊંઘ છોડવા જેવી અઘરી વાત છે.
હસીને.
તર્ક એ છે કે દિવસની ઊંઘ શરીરમાં ભારેપણું અને કફ વધારે છે. જે વ્યક્તિના ફેફસા પહેલેથી જ નબળા હોય એના માટે આ વધારાનો કફ શ્વાસ લેવામાં વધુ તકલીફ ઊભી કરી શકે છે.
તો આજની આ વિસ્તૃત ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે ILD કોઈ સામાન્ય ખાંસી શરદી નથી. તે એક જટિલ, લાંબા ગાળાનો અને ગંભીર રોગ છે. આધુનિક વિજ્ઞાન તેની સચોટ નિદાન પદ્ધતિઓથી જીવન બચાવવામાં મહત્વનો ભાગ ભજવે છે.
અને તેની સાથે જ આયુર્વેદનો સર્વગ્રાહી દૃષ્ટિકોણ રોગના મૂળ કારણ પર કામ કરીને દર્દીના જીવનની ગુણવત્તામાં સુધારો લાવવામાં અને રોગની ગતિને ધીમી પાડવામાં ખૂબ મદદરૂપ થઈ શકે છે.
એટલે કે બંને પદ્ધતિઓનું સંકલન દર્દી માટે શ્રેષ્ઠ પરિણામ લાવી શકે છે.
ચોક્કસપણે. તે માત્ર રોગ પર નહીં, પણ રોગીના સંપૂર્ણ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મનમાં આવે છે. આપણે જોયું કે પ્રાણવાયુ અને મનનો ગાઢ સંબંધ છે. આપણે શ્વાસ રોકીએ તો મન બેચેન થઈ જાય છે અને મન બેચેન હોય તો શ્વાસની ગતિ વધી જાય છે.
હા, આ એકદમ સાચું છે.
અને ભાગદોડ એ પણ ફેફસાના સ્વાસ્થ્ય પર એવી કોઈ ઊંડી અસર કરી શકે છે જે આપણે હજી સુધી સંપૂર્ણપણે સમજ્યા નથી? વિચારવા જેવી વાત છે.